નમસ્કાર ગુજરાત. અત્યારે વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને બધે જ કહેર બની અને વરસી રહ્યો છે અને બીજી બાજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભારે વરસાદ પડે. paresh goswami આપણી સાથે જોડાયા છે. પહેલા તો paresh, એક બાજુ અનરાધાર વરસી રહ્યો છે વરસાદ અને બીજી બાજુ ઘણા બધા જિલ્લાઓ એવા છે અને અમને સૌથી વધારે બનાસકાંઠાથી મેસેજ આવે છે કે બેન, અમારા ત્યાં વરસાદ જ નથી પડતો, તો એનું શું કારણ છે? અને અત્યારે સિસ્ટમની આપણે જે વાત કરીએ છીએ, સિસ્ટમ ક્યાં સુધી પહોંચી છે, કયા વિસ્તારને અસર કરશે?
સૌપ્રથમ તો પાયલબેન વાત કરવા જઈએ સૌરાષ્ટ્ર અને કચ્છની. આમ જોવા જઈએ તો કચ્છમાં પણ સારા વરસાદો અનેક વિસ્તારોની અંદર છે અને કચ્છમાં આવનારા 24 કલાક દરમિયાન અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. શું કામ છે એ પણ મારે સમજાવવાનું છે. પણ સૌપ્રથમ આપણે જણાવ્યું કે સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના અમુક પાર્ટ, અમરેલીના અમુક પાર્ટ, આ તમામ વિસ્તારોની અંદર છેલ્લા 40 વર્ષનો રેકોર્ડ છે એ વરસાદે તોડ્યો છે. આની પહેલા 1984 ની અંદર આવા વરસાદો છે એ સૌરાષ્ટ્રના આ તમામ દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં નોંધાયા. એ પછી કોઈ અતિ ભારે વરસાદો છે એ નથી પડ્યા. પણ આ વર્ષે 1984 નો રેકોર્ડ તૂટ્યો છે, એટલે કે 40 વર્ષમાં સૌથી વધારે વરસાદ છે આ જિલ્લાઓની અંદર જોવા મળ્યો છે. હવે ખાસ કરીને આ વરસાદ જે જોવા મળ્યો એમાં અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ હતી, જે સિસ્ટમ સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડે દ્વારકા અને પોરબંદરથી નજીક પશ્ચિમ અરબિયન સીમાં આવી અને ત્યાં એક સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ લીધું. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડા અને દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપર સ્થિર થઈ ગયું અને છેલ્લા 4 દિવસ સુધી કન્ટિન્યુ એને જગ્યા ઉપર એ સ્થિર રહ્યું, જેને કારણે ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રની અંદર નોંધાયા. જોકે આજે ગત રાતથી એ થોડુંક નબળું પણ પડ્યું છે અને ધીમે ધીમે હવે એ સ્થિર હતું, આગળ વધવાનું ચાલુ થયું છે. એટલે અત્યારે હવે સૌરાષ્ટ્ર ઉપરથી ખસી અને કચ્છ ઉપર થઈને પાકિસ્તાન તરફ જઈ રહ્યું છે, જેને કારણે કચ્છમાં પણ આજે 23 જુલાઈના સાંજ સુધીમાં સારો વરસાદ પડશે. 23 તારીખે રાત્રે અને આવતીકાલે 24 જુલાઈ 2024 ના રોજ દિવસભર કચ્છના અમુક વિસ્તારોને ગમરોળી નાખશે. કચ્છમાંથી પણ માઠા સમાચાર આવી શકે છે. આટલા ભારે વરસાદો છે ને એ પણ કચ્છની અંદર આવનારા 24 કે 36 કલાક દરમિયાન નોંધાઈ શકે છે. હવે એ સિવાય જે બાકી છે, જેમાં સૌરાષ્ટ્રના પણ હજુ અમુક વિસ્તારો બાકી છે, જેમાં મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ છે, ભાવનગરના અમુક વિસ્તારો, રાજકોટના પણ એકલ દોકલ સેન્ટરો છે એ વરસાદથી વંચિત છે. એ સાથે કચ્છનો જે રાપર તાલુકો છે, એટલે કે જે પૂર્વ કચ્છના ભાગો છે, એમાં પણ હજી ખાસ કોઈ વરસાદનું પરફોર્મન્સ નથી. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ઘણા દિવસથી વરસાદ આશા છે પણ આવતો નથી. જોકે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને આજે જોવા જઈએ તો પૂર્વ મધ્ય ગુજરાતના ભાગો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, ત્યાં પણ હળવા સામાન્ય વરસાદની શરૂઆત થઈ છે.
બિલકુલ.
અમદાવાદ આસપાસના વિસ્તારમાં પણ એકદમ સામાન્ય ઝાપટાઓથી વરસાદની શરૂઆત થઈ છે અને ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલથી ઝાપટાઓની શરૂઆત થઈ છે. મોટો વરસાદ નથી. હવે મોટો વરસાદ છે એ પણ આવવાનો છે. આમ જોવા જઈએ તો વાર્ષિક કાર્યક્રમ, પાયલબેન, મારે આપને એ કેવું છે કે ગુજરાતમાં સૌ પ્રથમ આગાહી અમે આની કરેલી હતી કે આ અતિવૃષ્ટિ થવાની છે. આજે આપણા યુટ્યુબ ચેનલ ઉપર પણ જઈને જોઈ શકે છે.
હમ.
હું આપને તારીખ સાથે બતાવું છું કે 17 એપ્રિલ 2024, કે જ્યારે ઉનાળાની શરૂઆત થઈ હોય, ચોમાસું તો બહુ દૂરની વાત છે, ત્યારે અમે 17 એપ્રિલ 2024 ના રોજ મારા જ યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર તમને એક વિડીયો મળશે, ત્યાં પણ અમે કીધેલું હતું કે 17 જુલાઈથી લઈ અને 29 જુલાઈ દરમિયાન અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિનો માહોલ સર્જાશે. જોકે JAMAWATના માધ્યમથી પણ એક બે વખત મેં આ ઉલ્લેખો કરેલા છે, પણ આ રીતે અમારું જે અનુમાન હતું એ મુજબ ત્યાં પણ સર્જાયું. હવે અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો બાકી છે એમાં પણ 29 તારીખ સુધીમાં બધી જ જગ્યાએ વરસાદ થઈ જશે. એનું કારણ છે કે આ આગાહી છે 17 થી 29 જુલાઈની હતી, એટલે 17 થી 29 જુલાઈ સુધી કન્ટિન્યુ આ વરસાદો ચાલુ રહેવાના છે. જોકે સૌરાષ્ટ્રમાં હવે આજે સાંજે, આજેથી તીવ્રતા ઘટી છે, સાંજેથી વધારે તીવ્રતા ઘટશે અને સૌરાષ્ટ્રમાં હવે ધીમે ધીમે આ વરસાદમાંથી આપણે મુક્તિ મળતી જશે. પણ અત્યારે જે બંગાળની ખાડી તરફથી એક સિસ્ટમ આવી રહી છે, કેમ કે આ જે અરબ સાગરની સિસ્ટમ હતી જેને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને કોઈ ખાસ લાભ નથી મળ્યો. હવે બંગાળની ખાડીની સિસ્ટમ જે આવી રહી છે એ સિસ્ટમ છે એ અત્યારે પૂર્વ મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે. છેલ્લા 3-4 દિવસથી જે આપણે ઓરિસ્સા અને જે આપણે છત્તીસગઢના ભાગો ઉપર હતી એ અત્યારે મધ્યપ્રદેશ ઉપર એ સિસ્ટમ પહોંચી ગઈ છે. એ ધીમે ધીમે આગળ વધી રહી છે. જેમ જેમ એ સિસ્ટમ ગુજરાતથી નજીક આવતી જશે તેમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં વધારો થતો જશે. જે આપણે ગઈકાલથી અને આજથી જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ છે એની તીવ્રતા છે વધતી જશે અને દિવસે દિવસે વરસાદ વધશે એટલે 29 તારીખ સુધીમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ સારા વરસાદો થઈ જશે, આવું ચોક્કસથી મારું માનવું છે પાયલબેન.
અચ્છા, તો અત્યારે થોડા દિવસ એટલે કે હવેના જે 5 દિવસ છે, 5 દિવસ ક્યાં અતિભારે વરસાદની સંભાવના છે કે પછી બધી જ જગ્યાએ હવે સામાન્ય મધ્યમ વરસાદ પડશે?
હવે આમ જોવા જઈએ તો અતિ ભારે વરસાદ ગુજરાતની અંદરથી જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોમાં અતિ તીવ્રતા સાથે વરસાદમાં રાહત મળશે. હા, દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે જેમાં સુરત, વલસાડ, નવસારી, બારડોલી અને ડાંગ, આ વિસ્તારોની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદો છે નોંધાતા રહેશે.
હમ.
જેવી રીતે સૌરાષ્ટ્રના દ્રશ્ય આપણે જોયા છે અને આપ જેવી જે ખ્યાતનામ ચેનલોએ ઘર ઘર સુધી આ મેસેજ પહોંચાડ્યો છે કે સૌરાષ્ટ્રની પરિસ્થિતિ આવી થઈ. મને લાગે છે કે હવે તમારા માધ્યમથી દક્ષિણ ગુજરાતનો પણ આ વારો આવી શકે છે, તમારા માધ્યમથી અમને એ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. કેમ કે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદો છે એ 29 તારીખ સુધીમાં નોંધાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર, એમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે, એમાં અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ જિલ્લાઓ છે એની અંદર 3 થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો પડે. એકલ લોકલ સેન્ટરની અંદર 5 કરતા વધારે વરસાદ નોંધાય. બાકી બરોડા જેવા વિસ્તારો હોય, બરોડા છે, આણંદ, નડિયાદ, ખેડા, અમદાવાદ છે, આ તમામ વિસ્તારોની અંદર 2 થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાશે. અને ઉત્તર ગુજરાતની અંદર એવરેજ સાબરકાંઠા હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તમામ વિસ્તારોની અંદર 3-4 ઇંચ જેવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. પણ દક્ષિણ ગુજરાત છે એ હજુ પણ ખતરામાં છે. દક્ષિણ ગુજરાતની અંદર અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ નોંધાઈ જશે, આ ચોક્કસ તેમાં માની રહ્યા છે.
અચ્છા, અત્યારે તો આપણે ત્રણ અલગ અલગ સિસ્ટમોના કારણે, મતલબ જે સર્ક્યુલેશન સિસ્ટમ બની હતી, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, એ પછી નીચેથી જે ઓક્સોટ્રફની વાત કરી હતી એ, અને આ બાજુ બંગાળની ખાડીની સિસ્ટમ, તો આ સિસ્ટમના કારણે વરસાદ આવ્યો. હવે આ સિસ્ટમ અહીંયાથી પસાર ગુજરાતથી થઈ જશે, એના પછીની શું સંભાવનાઓ છે ને એના પછી કોઈ સિસ્ટમ બનવાની છે?
આમ જોવા જઈએ તો પાયલબેન, નૈઋત્યનું ચોમાસું જયારે ગુજરાતમાં સક્રિય હોય એ દરમિયાન ઓક્સોટ્રફ છે એ તો ફેવરેબલ કન્ડિશનમાં રહેવાનું, જે દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર, કર્ણાટક અને કેરળ સુધી દરિયાકાંઠામાં એક બનેલો હોય છે, એ તો ફેવરેબલ કન્ડિશનમાં રહેવાનું. પણ એ સાથોસાથ બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર પણ વારંવાર બેક ટુ બેક સિસ્ટમો બનતી રહેશે અને વારંવાર એવી સિસ્ટમોને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ નોંધાતા રહેશે. એનું મેઇન કારણ છે કે આઈઓડી અત્યાર સુધી ન્યુટ્રલ કન્ડિશનમાં હતો, એ હવે પોઝિટિવ ફેઝની અંદર આવી રહ્યું છે. આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે હિન્દ મહાસાગરનું જે હવામાન છે એ પણ હવે આપણે ફેવરેબલ બની રહ્યું છે. અને જે આપણે ઘણા સમયથી વાત કરી રહ્યા છે લાનીનોની, જોકે લાનીનો હજુ પણ સક્રિય થયો નથી, પણ એક ચોક્કસથી છે કે જે આ ન્યુટ્રલ અલનીનો છે એ હવે ધીમે ધીમે લાનીના તરફ એનો ઝુકાવ જઈ રહ્યો છે. પ્રશાંત મહાસાગરના તાપમાનમાં બહુ મોટા ફેરફારો થઈ રહ્યા છે, જેને કારણે લાનીના છે એ પણ ગમે ત્યારે સક્રિય થઈ જશે. એટલે લાનીના છે એ સક્રિય થઈ જશે, કદાચ ન થાય તો પણ ન્યુટ્રલ તો ચોક્કસથી રહેવાનો છે. હવે અલનીનો તો થવાનો નથી, આ ફાઇનલ વાત છે. એટલે એ પણ આપણા માટે વરસાદી સિસ્ટમ બનાવવા માટે ફેવરેબલ છે. આઈઓડી પણ પોઝિટિવ ફેઝમાં રહેશે અને એમજેઓ એટલે કે મિડલ ઝોનલ ઓશન એ પણ પોઝિટિવ ફેઝમાં અત્યારે દેખાઈ રહ્યું છે. અને એ સાથોસાથ ઓક્સોટ્રફ, આ તમામ જે પેરામીટરો છે ને એ સારા વરસાદોના સંકેતો આપી રહ્યા છે. આ તમામ પેરામીટરો એવા સંકેતો આપી રહ્યા છે કે બંગાળની ખાડીના અરબ સાગરમાં બેક ટુ બેક સિસ્ટમો બનતી રહેશે. આ સિસ્ટમ પસાર થઈ જાય એટલે લગભગ 2 ઓગસ્ટ આસપાસ, એમાં કદાચ 24 કે 36 કલાકમાં આગળ પાછળ થઈ શકે છે, પણ 2 ઓગસ્ટ આસપાસ ફરીથી બંગાળની ખાડીની અંદર કોઈ નવી સિસ્ટમ બને તેવી પણ શક્યતા હાલ અમને દેખાઈ રહી છે. અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી અલગ અલગ જે અમારા પ્રિડિક્શન ચાલતા હોય છે, આ પ્રિડિક્શનમાં આવું માલુમ પડ્યું છે કે 2 ઓગસ્ટ આસપાસ નવી સિસ્ટમ બનશે અને એને કારણે પણ વરસાદ આવશે.
હમ.
એટલે વરસાદોનો દોર છે એ કન્ટિન્યુ ચાલવાનો છે. જેવી રીતે જુલાઈ મહિનાના પહેલા 15 દિવસ વીક રહ્યા, પણ પાછળના 15 દિવસ વરસાદમાં એકંદરે સારા રહ્યા છે. ઓગસ્ટ પણ સારો રહેશે, સપ્ટેમ્બર પણ સારો રહેશે અને વરસાદો હવે કન્ટિન્યુ પાયલબેન પડતા જ રહેશે.
અચ્છા, એટલે આ આખું ચોમાસું છે સિસ્ટમ પર આધારિત છે. જ્યાં જ્યાં અલગ અલગ સિસ્ટમ્સ બનશે એ પ્રમાણે આપણા ગુજરાતને અસર થશે અને આખા ભારતને અસર થશે. તો આ રીતના સિસ્ટમ બનતી રહેશે તો શું લાગે છે, ચોમાસું કેટલું લાંબુ ખેંચાશે કે પછી ટાઈમ ટુ ટાઈમ જે સમય છે એટલામાં પસાર થઈ જશે?
તમામ પેરામીટરો પાયલબેન પોઝિટિવ ફેઝમાં છે, એટલે ચોમાસું લાંબુ ચાલશે એ ફાઇનલ અમને દેખાઈ રહ્યું છે. અને આ વાત છે એ નવી પણ નથી. આમ તો ઉનાળા દરમિયાનથી દરેક weather expert છે એમાં મારો પણ સમાવેશ થાય છે, અમે બધા કહેતા આવ્યા છે. હજુ પણ અમારું એવું જ અનુમાન છે કે ચોમાસું લાંબુ ચાલશે, કેમ કે લાનીના સક્રિય થવો, આઈઓડી પોઝિટિવ રહેવું, આ બંને જે ફેવરેબલ કન્ડિશનમાં છે, એટલે એના હિસાબે ચોમાસું લાંબુ ચાલે એવું ચોક્કસ કહી શકાય. એટલે મોન્સૂન વિડ્રોલ ટાઈમ જે હોય છે એ લગભગ 20 થી 25 ઓક્ટોબર આસપાસનો હોઈ શકે છે, એટલે ચોમાસું લાંબુ ચાલશે.
હમ.
ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ લગભગ 20 અથવા તો 25 ઓક્ટોબર સુધી વરસાદો પડતા રહેશે, એટલે ચોમાસું લાંબુ ચાલશે. ખાસ કરીને નવરાત્રી છે એ દરમિયાન પણ આ વર્ષે આપણે ચોમાસાના વરસાદો પડતા હશે અને નવરાત્રી દરમિયાન કહી શકાય કે છેલ્લા 5 વર્ષની અંદર નહીં પડી ગયા હોય ને એટલા વધારે તીવ્રતા સાથે વરસાદો પડશે આવું મને લાગે છે.
અચ્છા, એટલે અત્યારે તો ઓલરેડી વરસાદ પડી જ રહ્યો છે. paresh, પહેલા તો thank you so much, તમે અમારી સાથે જોડાયા અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અને કચ્છમાં આજના દિવસે કચ્છમાં સૌથી વધારે વરસાદ પડવાનો છે અને બાકીના વિસ્તારોમાં તો પડી જ રહ્યો છે. ત્યાંથી જે ભયાનક દ્રશ્ય આવી રહ્યા છે એ પણ ખૂબ ભયંકર છે. પણ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો જે વરસાદની રાહ જોઈ રહ્યા છે, 29 તારીખ સુધીમાં ત્યાં પણ વરસાદ પડશે. Thank you so much.